નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું દિવ્યા. સકંજામાં તરલ ભટ્ટ આવ્યો છે અને તેને જ લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સીધા જઈશું ન્યૂઝ રૂમ કે જ્યાં અમારા સાથે દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે. દીક્ષિત, શું મહત્વપૂર્ણ સમાચાર હાલ આવી રહ્યા છે?
બિલકુલ મહત્વની વાત છે દિવ્યા, કરોડો રૂપિયાના સટ્ટાકાંડના આરોપી તરલ ભટ્ટ છે તે હવે સકંજામાં આવી ગયા છે. અને મહત્વની વાત તો એ છે કે તરલ ભટ્ટ સામે છે તે જે કેસ થયો હતો ને ત્યારબાદ તરલ ભટ્ટને છે તે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, પરંતુ રજૂ કરતા જ સમયે સુરક્ષા કવચ છે તે તરલ ભટ્ટને આપવામાં આવ્યું. સામાન્ય આરોપીઓ હોય છે તેના ફોટા પડાવવામાં બાહોશ પોલીસ. તરલ ભટ્ટ આવ્યો ત્યારે તેને જ્યારે સુરક્ષા આપવામાં આવે તેની જેમ તામઝામ સાથે રજૂ કરવામાં આવી. મેડાને દૂર રહી હટી જવાનું પણ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું અને તેની સાથે જ બ્લેક ફિલ્મ લગાવેલી કારમાં સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને લઈ આવવામાં આવ્યો. સૌથી મોટા સવાલ આ દિવ્યા કે શા માટે તમારે બ્લેક ફિલ્મ લગાવેલી ગાડીમાં તરલ ભટ્ટને લાવવો પડે? શા માટે આટલી સુરક્ષા કવચ તરલ ભટ્ટને આપવી પડે? આમ આરોપીને છડે ચોક લાવતી પોલીસ તરલ ભટ્ટમાં ક્યાં છે? કોણ સુરક્ષા આપે છે? રેન્જ આઈજીએ પોતે ગુનો દાખલ કરાવ્યો છે. એસપી સાહેબ હજી સુધી કેસમાં બોલવા તૈયાર નથી અને આખરે જુનાગઢ પોલીસની આ તો કેવી મજબૂરી તરલ ભટ્ટ છે કે જેને કરોડો રૂપિયાનો તોડ કર્યો, આપણે ગુજરાતને બદનામ કર્યું, ગુજરાત બહાર જઈને આરો લોકો છે તેને ગુજરાત બોલાવવામાં આવ્યા અને જુનાગઢ એસપી હર્ષદ મહેતાના નાક નીચે આવું કઈ રીતે શક્ય છે તે એક સવાલ છે. જોઈ શકાય છે કે આસપાસ કેટલી પોલીસ છે તે ઘેરાયેલી છે. આરોપી કોણ છે તે સમજવું અઘરું છે, કારણ કે જોઈ શકાય છે કે સીધું ત્રણ સેકન્ડના વિડીયોમાં ડીપ મારી જતું રહે છે. અને તમને કહી દઉં કે આ વોટ્સએપ વિડીયો છે, જે કેમેરામેન ત્યાં પહોંચ્યા હતા, જ્યાં પત્રકાર પહોંચ્યા હતા ત્યાંને ત્યાંથી પોલીસે છે તે તરલ ભટ્ટથી દૂર રાખ્યા. મહત્વના સમાચાર એ પણ છે કે તરલ ભટ્ટને ચાર દિવસના રિમાન્ડ છે તે મળી ચૂક્યા છે. ચાર દિવસ સુધી તરલ ભટ્ટને રિમાન્ડ લેશે અને ખુલાસાઓ થશે, કારણ કે પાંત્રીસ પાંત્રીસ એકાઉન્ટ છે તે તરલ ભટ્ટે ત્રણસો ને પાંત્રીસ એકાઉન્ટ તરલ ભટ્ટે ફ્રીઝ કર્યા હતા. કેના આદેશથી ફ્રીઝ કર્યા હતા, કોના ચાર હાથ હતા? અને હવે તો જે પ્રમાણે પોલીસ છાવરી રહી છે ને સાહેબ, તે પ્રમાણે સીધી શંકાની સોય જોવાઈ રહી છે. ગૌતમ ભેડા જોડાઈ ગયા છે રાજકોટથી. ગૌતમ, કેવો અનુભવ તરલ ભટ્ટને લઈને, શું અપડેટ અને પોલીસ શું કરતી હતી, શા માટે પોલીસ તરલ ભટ્ટને એટલો છાવરી રહી છે?
સૌપ્રથમ તો જ્યારે અમે આવ્યા અહીંયા જુનાગઢ કોર્ટ ખાતે આવ્યા ત્યારે જ એક આશ્ચર્યચકિત ઘટના બની કે અહીંયા સુરક્ષા છાવણીની અંદર આખો જે બંદોબસ્ત છે તે ગોઠવાઈ ગયો હતો. જાણે કે કોઈ આતંકવાદીને રજૂ કરવામાં આવતા હોય અને જે રીતની સુરક્ષા વ્યવસ્થા હોય એ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા તરલ ભટ્ટ માટે, કે જે સસ્પેન્ડેડ એક પીઆઈ છે કે જેની સામે લાંચની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આવા વ્યક્તિને આ પ્રકારની ઝેડ પ્લસ સિક્યુરિટી આપણે જે જોતા હોય છે એ પ્રકારની સિક્યુરિટી છે તે જુનાગઢ પોલીસ છે તે પૂરી પાડી રહી હતી. આજ વાત શંકાના દાયરામાં છે. આપણે ત્યાં એક કહેવત છે કે સોનાની મરઘી ઈંડા આપે તો એ પણ સોનાના હોય, એટલે કે હવે જે આ સોનાની જે મરઘી છે તે પાંજરામાં પુરાઈ છે ને આના પરિણામે જેટલી જગ્યાએ તેણે ઈંડા રોપેલા છે તેને પણ શંકા છે કે અમારું નામ આમાં આવી જશે તો, અને એના પરિણામે આ આ તમે સિક્યુરિટી પૂરી પાડો છો? આપણે જ્યારે જોતા હોય છે કે મોટા મોટા નેતાઓ છે તે જ્યારે આવતા હોય છે, મોટા મોટા કોઈ એવા કલાકારો, સેલિબ્રિટીઓ આવતા હોય છે ત્યારે તેમને સિક્યુરિટી પૂરી પાડવામાં આવે છે, કેમ કે તેના ફેન ફોલોવિંગ હોય છે. અહીંયા કોઈ સિક્યુરિટી કોઈ સેલિબ્રિટીને કે નેતાને પૂરી પાડવામાં નથી આવી. એક જે જેનું એક આરોપી તરીકે નામ છે એક ફરિયાદની અંદર, અને ફરિયાદની અંદર કરોડોના લાંચ, કરોડોના જે ખંડણીનો આરોપ છે જેની ઉપર એ પ્રકારના અધિકારી છે તેની સામે છે, અને તેને આ પ્રકારની ઝેડ પ્લસ જેવી સિક્યુરિટી પોલીસ છે તે આમ તો ગમે ત્યાં રાજકોટ હોય, જુનાગઢ હોય કે સૌરાષ્ટ્રનો કોઈ પણ વિભાગ હોય, જ્યાં બ્લેક ફ્રેમ લગાડેલી.
તરલ ભટ્ટ, ગૌતમ ગૌતમ કોના ઈશારે? હર્ષદ મહેતા ત્યાં હતા, ડીવાયએસપી હતા, કોના ઈશારે કોના ઈશારે આટલી સિક્યુરિટી આપવામાં આવી? ઈશારો કોનો હતો? શા માટે આટલી સુરક્ષા આપવામાં આવી? તમે ગૌતમ સવારથી જુનાગઢમાં છો, કોના ઈશારે તમને દૂર કરવામાં આવી ત્યાંથી?
ચોક્કસ બે પીઆઈ અહીંયા હાજર હતા, ડીવાયએસપી પણ હાજર હતા, પરંતુ મોટી વાત એ છે કે પીઆઈ ડીવાયએસપી કરતા પણ કે ઉપરથી આદેશ હશે, કંઈક આદેશ હશે સાહેબનો, તો જ આ પ્રકારની સિક્યુરિટી પૂરી પાડવામાં આવે. કોઈ આ એવી વાત નથી કે કોઈને ખબર નહોતી ને અચાનક થઈ ગયું. બધાને ખબર હતી કે આજે જે તરલ ભટ્ટ છે તેને રજૂ કરવાના છે, તો જ્યારે રજૂ કરવાના હતા એના બે કલાક પહેલા જ આ જે જુનાગઢ કોર્ટ છે તે સુરક્ષા છાવણીની અંદર ફેરવાઈ ગઈ હતી. એ પ્રકારની પરિસ્થિતિ હતી કે જે રાજકોટ જુનાગઢ વાસીઓ આ રોડ ઉપરથી પસાર થતા હતા એ પણ જોઈ જોઈને જતા હતા કે આટલી બધી પોલીસ શા માટે, અહીંયા કોઈ આ પ્રકારનું એમણે વાતાવરણ જ નહીં જોયું હોય, કેમ કે આ પ્રકારની કોઈ ઘટના નહીં બની હોય કે જેને આતંકવાદી છે તેને પણ સુરક્ષા ન પૂરી પાડવામાં આવે એટલી હદે સુરક્ષા તરલ ભટ્ટને પૂરી પાડવામાં આવતી હતી. એટલે શંકાની સોય સીધી જ જુનાગઢના પોલીસ પ્રશાસન ઉપર છે. દીક્ષિત.
બિલકુલ, આભાર ગૌતમ. તો સૌથી મોટા સમાચાર અને એક મહત્વની લાઈન ગૌતમ કહીને ગયા કે કોના ઈશારે આ સુરક્ષા આપવામાં આવતી હતી. તરલ ભટ્ટ છે તે હવે આરોપી છે. જુનાગઢ પોલીસે ભૂલી જવું પડશે કે આ પીઆઈ હતા, આ એ પીઆઈ હતા કે જેને ગુજરાતને લાંછન લગાડ્યું છે, કારણ કે ગુજરાત બહારના લોકોને પરેશાન કરવામાં આવતા હતા. ત્રણસો પાંત્રીસ એકાઉન્ટ હતા, તેને હે ફ્રીઝ કર્યા અને ત્યારબાદ કરોડો રૂપિયાનો તોડ કર્યો. અને એક સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે આંકડો કદાચ અબજોમાં પહોંચે ને તો નવાઈ નહીં. પરંતુ જુનાગઢ પોલીસ કોના ઈશારે કામ કરતી હતી? હર્ષદ મહેતા સાહેબ, તમને પૂછવું છે મારે કે કોના ઈશારે તમે તરલ તરલ ભટ્ટને આ રીતે છાવરો છો? આ એક આરોપી હતો, આરોપી ભૂલવું ન જોઈએ. સામાન્ય આરોપીને તો તમે સરઘસ કાઢીને બહાર નીકળો છો, તો કાઢવું હતું આ તરલ ભટ્ટનું સરઘસ પણ. જ્યારે તરલ તરલ ભટ્ટના સરઘસની વાત છે, તરલ ભટ્ટની વાત છે, ત્યારે ક્યાં છે પોલીસ? હર્ષદ મહેતા સાહેબ, શું કરે છે તમારી પોલીસ? શા માટે આવા આરોપીઓને છાવરો છો? શા માટે પોલીસ સામે અમારે જવાબ ઉભા કરવા?
તો માત્ર ને માત્ર એક એવી ફોર્માલિટીઝ છે કે રિમાન્ડ પૂછપરછ માટે ન્યાયતંત્રને એવું લાગ્યું છે કે ચૌદ જે મુદ્દા એમની સામે દસ મુદ્દા ટાંકવામાં આવ્યા હતા. તારીખ છવ્વીસના રોજ જે સત્તર તારીખનો બનાવ હતો અને છવ્વીસ તારીખના રોજ જે ફરિયાદ દાખલ થઈ છે એની અંદર જે અરજદાર છે અને ફરિયાદી નહીં પરંતુ અરજદાર જે ભોગ બનનાર છે કે જેની પાસે ડિમાન્ડ મૂકવામાં આવી હતી, એમને એમને જે સંતોષ નહીં થતા જેણે એફઆઈઆર કરવા માટે લોન્ચ કરવા માટે રજૂઆત કરી હતી. આ એફઆઈઆરની અંદર તરલ ભટ્ટ સાહેબનું કોઈ જગ્યાએ નામ નથી. માત્ર ને માત્ર અન્ય વ્યક્તિના નિવેદન ઉપરથી એટલું જ કહેવામાં આવ્યું છે કે આ પ્રકારની માહિતી અમને તરલ ભટ્ટ સાહેબે આપેલી હતી. અને એ તો ન્યાયતંત્ર દ્વારા તો બરોબર છે, પણ પોલીસ પોલીસ મેન્યુઅલની ચોસઠની કલમ મુજબ એ સ્પષ્ટ હકીકત છે કે કોઈ પણ પોલીસને મળતી બાતમી આગળના પોલીસને આપવી જોઈએ. આપ જોઈ શકો છો ઘણા સમય ઘણા વખતથી આપને કે બાતમી રાહે હકીકત મળતા પોલીસે આવી રેડ કરી છે તો બાતમીદારનું કોઈ દી નામ અપાતું નથી. પરંતુ આ તબક્કે જ્યારે એફઆઈઆરની અંદર તરલ ભટ્ટ સાહેબે બાતમી આપેલી છે, આ સિવાય એમણે ભ્રષ્ટાચાર માટે કે કોઈ ડુપ્લિકેટ કાગળો બનાવ્યા હોય, ડુપ્લિકેટ ખોટી રીતના પુરાવાઓ ઊભા કર્યા હોય, આવી કોઈ હકીકત નહીં કે એમણે કોઈ એસ્ટ્રોશન કે કોઈ ગુનામાં સંડોવી દેવા માટે પૈસા પડાવવા હેતુસર આવું કોઈ કાર્ય કરેલું નથી. જેથી ન્યાયતંત્રએ જે ચાર દિવસ ચાર દિવસના રિમાન્ડ આપ્યા છે તે અમને ગ્રાહ્ય રાખ્યા છે અને એ ગ્રાહ્ય રાખ્યા છે એમાં અમને સંતોષ છે અને ન્યાયના હિતમાં જે તપાસ થાય એ રીતનું અમે એટીએસને પણ વિનંતી કરેલ છે.
પક્ષ મૂકે, પરંતુ ગુજરાત ફર્સ્ટનો સવાલ એ છે કે જુનાગઢ પોલીસ શું કરી રહી છે સાહેબ? કરોડો રૂપિયાનું ફુલેકું જેને ફેરવી દીધું, જેની તપાસ, વિચાર તો કરો કે ગઈકાલે રાજ્યના ડીજીપી તેની પૂછપરછ કરવા પહોંચ્યા, એટીએસ ને તપાસ સોંપી દેવામાં આવી કે જાણે જુનાગઢ પોલીસ પર ભરોસો નતો, તો આ સમય હતો જુનાગઢ પોલીસને કે તેને ભરોસો કેળવવાનો હતો. આવા આરોપીઓને તમે છાવરો છો, સામાન્યમાં તો તમે બાહોશ બનીને તેના સરઘસ કાઢો છો મીડિયા સમક્ષ, ચાર જણા ભેગા આવીને ચાર પીઆઈ ને પોલીસ કોન્સ્ટેબલ આવીને લઈ આવે આરોપીને નીચે બેસાડીને બતાવે, તો તરલ ભટ્ટને બેસાડવો તો નીચે તમારે સાહેબ. આરોપી હતો આ પણ કોર્ટ જે ફેસલો સુનાવશે તે, પરંતુ અત્યારે તરલ ભટ્ટ પણ આરોપી છે, તો તેને સુરક્ષા આપવાની, એ મીડિયાને દૂર રાખવાની જરૂર શું પડી? એસપી સાહેબને ફોન લગાડો, મારી ટીમને કહીશ કે તમે એસપી સાહેબને ફોન લગાડો. રેન્જ આઈજી નિલેશ જાજડિયા સાહેબ પાસેથી પણ માહિતી લેશું કે કેમ આટલી સુરક્ષા. જાજડિયા સાહેબે તો ખૂબ સારું કામ કર્યું કે ફરિયાદ દાખલ કરાવડાવી, તમામ આરોપી હતા તેની સામે ફરિયાદ દાખલ કરાવડાવી. નિલેશ જાજડિયા સાહેબે એક તપાસ બેસાડી, ગુપ્ત તપાસ થઈ અને ત્યારે વાત આવી કે તરલ ભટ્ટે તો ત્રણસો ને પાંત્રીસ એકાઉન્ટ છે ફ્રીઝ કર્યા હતા.
Busy. Please try later. આ રીતની બધી લાઈન વ્યસ્ત છે, કૃપયા પછી પ્રયત્ન કરો.
આ સાંભળો અવાજ, જુનાગઢના એસપી સાહેબને ફોન લગાડી રહી છે અમારી ટીમ, પરંતુ સાહેબ ફોન નથી ઉપાડતા, કારણ કે ખબર છે કે જવાબ શું આપવો મારે.
વ્યસ્ત हैं, કૃપયા કુછ સમય પર.
સાહેબ, આરોપીઓને છાવરવાનું બંધ કરી દો. આ જનતાને તમારા ઉપર ભરોસો છે, તમારા ભરોસે જનતા રાત્રે શાંતિથી સૂઈ જાય છે, તો એ ભરોસો કાયમ રાખવાનું કામ તમારું ને મારું છે. અમે મીડિયા છે, સવાલ ઉઠાવતા રહીશું ને સવાલ કેમ ન થાય કે સામાન્ય આરોપીમાં અમને ખબર છે કે સામાન્ય આરોપીઓ હોય તેની સાથે કેવું વર્તન થાય છે ને તરલ ભટ્ટને વીઆઈપી સુરક્ષા આપો છો તમે. સાહેબ, હવે તમે ભૂલી જાઓ કે પોલીસ હતા, અત્યારે સસ્પેન્ડેડ પીઆઈ છે, સસ્પેન્ડેડ પીઆઈ.
અને તેની સામે આ જ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ. અમારી ટીમ જુનાગઢના રેન્જ આઈજી હોય, જુનાગઢ ડીવાયએસપી ને ફોન લાગી રહ્યો છે, જોઈએ ડીવાયએસપી સાહેબ શું કહે છે. અમને વિશ્વાસ છે કે તે ફોન ઉપાડશે અને અમને જવાબ દેશે કે શા માટે આવી ઘટનાઓ છે તે બને છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને, તોડની ઘટનાઓ બને.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપ.
પણ સાંભળી લીધું, ડીવાયએસપી સાહેબે પણ અમારો ફોન ન ઉપાડ્યો, કારણ કે જવાબ નથી કોઈ. તમારે તરલ ભટ્ટને છાવરવો છે એની માટે તમે ગુજરાતની જનતાને જવાબ નથી આપતા સાહેબ. તો આમાં તો અમને શંકા થઈ કે આમાં કેની કેની ભાગ બટાઈ હશે. અને અમે તો ગુજરાતના ડીજીપી સાહેબને વિનંતી કરીએ કે એક એક જે બાગડ બિલ્લા છે ને જુનાગઢના, મારે કોઈને નામ નથી દેવા, એક એક બાગડ બિલ્લાની છે ને એસીબી ની પણ તપાસ આપજો, તો ખબર પડે કે આ તરલ ભટ્ટ સહિત છે ને કેટલા છે. કારણ કે તરલ ભટ્ટની એકલાની તાકાત ન હોય, કોઈ આઈપીએસ ના ચાર હાથ હશે જ સાહેબ. જાજડિયા સાહેબ છે, અમને વિશ્વાસ છે કે જાજડિયા સાહેબ જવાબ દેશે, કારણ કે જાજડિયા સાહેબે બહુ સારી તપાસ કરાવી અને સીધા જ પગલા પણ લેવાયા, કારણ કે જે ફરિયાદ થઈ હતી સીધી જાજડિયા સાહેબ સુધી પહોંચી હતી અને ત્યારબાદ જાજડિયા સાહેબે ફરિયાદ લીધી હતી અને ત્યારબાદ તરલ ભટ્ટ સહિતના જે બાગડ બિલ્લા હતા ને તેને પાંજરે પૂરવામાં આવ્યા.
તમે જે વ્યક્તિને કોલ
પરંતુ કદાચ રેન્જ આઈજી સાહેબ પણ ફોન નથી ઉપાડતા, ત્યારે સવાલ જુનાગઢ પોલીસ ઉપર થવાના. અને જાજડિયા સાહેબ, તમને બે હાથ જોડીને વિનંતી છે કે જો આ કેસમાં ડીજીપી આટલા સક્રિય હોય ને આપણા, તો તમારે પણ એક વખત આદેશ આપી દેવો જોઈએ કે તરલ ભટ્ટની વીઆઈપી ટ્રીટમેન્ટ બંધ કરી દો. એસપી હર્ષદ મહેતાને ફરીથી એક વખત રિંગ કરશો, આપણે તેની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરશું કે સાહેબ શું મજબૂરી છે તમારી તરલ ભટ્ટ. રિંગ જઈ રહી છે એસપી ને. સાંભળીએ આપણે મહેતા સાહેબ પાસે. તેમ તો મહેતા સાહેબ સારા વ્યક્તિ છે, રાજકોટમાં પણ સ્ટોન કિલર સહિતના આરોપીઓને પકડ્યા હતા, પરંતુ વખતે તરલ ભટ્ટ શું મજબૂરી છે ને સાહેબ અમને નથી ખબર પડતી. સતત રિંગ જઈ રહી છે. અમારો સવાલ એક જ છે કે એક આરોપી હતો તો એને આરોપીની જેમ રાખવો હતો, તમે એને વીઆઈપી ટ્રીટમેન્ટ શા માટે આપો છો? પરંતુ
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો.
આ રીતે જોઈ લેજો કે અધિકારીઓ અધિકારીઓ ક્યાં હોતના છાવરે છે જે મીડિયાને જવાબ નથી આપી શકતા. જુનાગઢ રેન્જ આઈજી હોય, જુનાગઢ પોલીસ હોય, હર્ષદ મહેતા સાહેબ, સાહેબ મહેતા સાહેબ તમારા પાસે આવી અપેક્ષા નથી. રાજ્યના ડીજીપી જ્યારે એટીએસ ઓફિસ આવીને પહોંચીને ફરિયાદીના જે આરોપી છે તેની પૂછપરછ કરતા હોય ને, તો આપણને વીઆઈપી ટ્રીટમેન્ટ ના આપવી જોઈએ. અમારા પત્રકાર પહોંચીને એવું કે એટલો પોલીસ બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો, તો શું આ કોઈ આતંકવાદી હતો તરલ ભટ્ટ? આ ગુનેગાર હતો કે જેને ત્રણસો ને પાંત્રીસ એકાઉન્ટ બેંકોને ગેરમાર્ગે દોરીને ફ્રીઝ કર્યા હતા. પરંતુ આજે સ્થિતિ છે તે કંઈક અલગ છે, કોઈને જવાબ આપવાનો ટાઈમ નથી. અને એક સવાલ વારંવાર Gujarat First પૂછવાનું કે તરલ ભટ્ટને તમે વીઆઈપી સુવિધા કેમ આપી? દિવ્યા.
જી દીક્ષિત, આપનો આભાર. જે રીતે આ સમગ્ર ઘટના અને સમગ્ર ઘટનાને લઈને જેટલા પણ સવાલો છે એ અત્યારે ઊભા થઈ રહ્યા છે, જવાબદારો જવાબદારી નથી નિભાવી રહ્યા અને જે જવાબદારી નિભાવવા માટે બેઠા હતા એમણે જવાબદારી નહીં, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કર્યો અને હવે જ્યારે તેમને પકડવામાં આવ્યા છે ત્યારે તેને પકડાયા બાદ પણ એ જ ફેસિલિટી આપવામાં આવી રહી છે, એ ભૂલીને કે એ કોઈ હવે અધિકારી નથી પરંતુ એક આરોપી છે અને તેમણે અનેક લોકોના પૈસા ચાવ કર્યા છે, ખૂબ મોટું કૌભાંડ કર્યું છે, પરંતુ એ જ કૌભાંડીઓને છાવરવા માટે, બચાવવા માટે અનેક કામો થયા છે અને થઈ રહ્યા હોવાનું પણ જોવા મળી રહ્યું છે. જોકે સવાલ એ જ છે કે જવાબદારો જેટલા પણ છે એ પૂરેપૂરી જવાબદારી નિભાવે અને જે કૌભાંડીઓ છે તેમને જેલના પાછળ જ જે મોકલવામાં આવે અને તે જ પ્રકારની કાર્યવાહી, કડક કાર્યવાહી થવી જોઈએ. જોકે સાત ફેબ્રુઆરીએ તરલ ભટ્ટના રિમાન્ડ પૂરા થશે, તેની પૂછપરછ કરવામાં આવશે, તેમાં પણ શું તે એટલો જ સાથ આપે છે કે કેમ તે પણ એટલો જ મોટો સવાલ.